ગીર ગઢડા કોદિયા ગામે માનવભક્ષી દીપડાનો આતંક સામે આવી રહ્યો છે. કોદિયા ગામે બે વ્યક્તિઓ પર દીપડાએ ઘાતક હુમલો કર્યો હતો. હુમલામાં એક વ્યક્તિનું મોત થઈ ગયું હતું તો અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. દીપડાના આતંકથી ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. રાત્રિના સમયે દીપડાના હુમલા બાદ ફોરેસ્ટર મેડમ હાજર ન હોવાનો આક્ષેપ કરી રહ્યા છે ગ્રામજનો. ફોન કર્યા બાદ પોતે રજા ઉપર હોય તેવું જણાવ્યું હતું. આરએફઓને જાણ કરતા આરએફઓ પણ મોડા આવ્યા હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યું છે. ગ્રામજનોએ ફોરેસ્ટ કર્મી માડમનો વિરોધ કરી બદલીની માંગ કરી છે.
ગામ એની રાહ જોઈને બેઠું છે કે હવે એની બદલી કરે કે નથી કરતા. તો આરએફઓ સાહેબે તો એમ જ કીધું હતું કે ભાઈ અમારા હાથમાં નથી, તો એ એના જે કર્મચારી છે એ ગામમાં ગમે એવું કરે તો એના એના હાથમાં ન હોય તો હું ગામને જોતું રહેવાનું. અને આવાથી અમે પહેલા પણ મીડિયામાં મેં જ બોલ્યો હતો, એક છોકરીનો બનાવ બન્યો ત્યારે કે ભાઈ અમારા ગામના ફરતા રાઉન્ડ બારે વીસ ચક દીપડા છે, તો એના માટે કાયમી માટે એને કાયમી ધોરણે એને રહેવું જ પડે એમ છે અટાણે કોદિયા માટે. સેટલમેન્ટનું વોરું ગામ છે અને આવા અવારનવાર કિસ્સા બન્યા જ કરે છે.
હાલ જે ફોરેસ્ટર છે એ ક્યાં રહે છે?
એ રહેશો ગોરાવડી, પણ એ કોદિયામાં જ હોય, પણ એ આમાં ધ્યાન કાંઈ દેતા જ નથી કોઈ દી. એને એની મસ્તીમાં જ છે યાર, પ્રોગ્રામ કરે, પાર્ટીઓ કરે, આવું બધું કર્યા કરે, આમાં તો ધ્યાન દેતા નથી. પાંજરું મૂકી જાય, બકરું નાખીને ગામના કહી દે તમે ધ્યાન રાખજો, તો એ પગાર એનો લે છે. આવી રજૂઆત કર્યા સિવાય રજૂઆત કોઈ સાંભળતું કેમ નથી કોદિયાની? અને એક તો અમને એ નથી ખબર પડતી કે આ રાજાશાહી છે કે લોકશાહી. જો એસસીએફ સાહેબને ધક્કો ખાવો પડે આરએફઓ ને કહેવાથી, તો આરએફઓ થી ને કામ થાય, નથી થતા એવું થોડું છે, થાય.
કે રાતના મોડી રાતે વાઘાભાઈને દીપડાએ મૃત્યુ પામ્યા છે, દીપડાએ મારી નાખ્યું. પછી નાથીને અમે દીપડાને બસાવી ગયો ને એટલે નાથી બટુકભાઈ છે મારા કાકા, એ અંદર સૂતા હતા બહાર ઓસરીમાં, એટલે એને વીખી નાખ્યો છે દીપડાએ. એને અમે દવાખાને લાવ્યા છે સરકારીમાં. હવે એને અગિયાર ટેકા એને ઈજા છે પોસેલી. હવે અહીંથી અમે ઉના લઈ જાય સારવાર કરવા. ને આવું કોજિયામાં દીપડાનું વારંવાર ચાર પાંચ ફેરી બન્યું છે કોજિયાની અંદર.
આ અંગે તમારી શું માંગ છે?
આ અંગે માંગ તો મેં કીધું છે, તો એ સાહેબને કીધું તો હમણાં પંદર દી પહેલા એ ખેતરમાંથી પકડેલો છે દીપડો, ને આ પાછો આવ્યો છે. એ અહીંયા પકડીને અહીંયા છોડાવી નાખે છે, આ શેટા મેકવા નથી જતા. તો આનું કાંઈક જાણ કરવાની છે અને લખાવાનું છે બધું.
વન.